ઓમ નમઃ શિવાય ભક્તો, મહાદેવના ચરણોમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. જીવનમાં જ્યારે મુશ્કેલીઓનો પહાડ તૂટી પડે, આર્થિક તંગી ચરમસીમાએ પહોંચી જાય અથવા લાખ પ્રયત્નો છતાં સફળતા હાથવેંતમાં રહી જાય, ત્યારે મનુષ્ય નિરાશ થઈ જાય છે. પરંતુ આપણા શાસ્ત્રોમાં અને ખાસ કરીને શિવપુરાણમાં એવી અનેક ગુપ્ત વિધિઓનું વર્ણન છે જે ભોળાનાથને ત્વરિત પ્રસન્ન કરી શકે છે. આજે હું તમને કોઈ સામાન્ય ઉપાય નહીં, પરંતુ મહાદેવને અત્યંત પ્રિય એવા માત્ર 7 કાળા તલ અને એક સિક્કાનો એક એવો ચમત્કારી ઉપાય જણાવીશ, જે તમારા બંધ ભાગ્યના દરવાજા ખોલી દેશે અને તમને ધનવાન બનાવવાનો માર્ગ પ્રશસ્ત કરશે. આ વિડિયોને અંત સુધી પૂરા ધ્યાનથી જોજો, કારણ કે આજે આપણે આ ઉપાયની સંપૂર્ણ વિધિ, તેનું શાસ્ત્રોક્ત મહત્વ અને પૂજા કરતી વખતે પાળવાના 10 અત્યંત મહત્વપૂર્ણ નિયમો વિશે વિસ્તૃત ચર્ચા કરવાના છીએ. આ નિયમોનું પાલન કર્યા વિના કરેલી પૂજા ક્યારેય ફળદાયી નથી બનતી. તો ચાલો મહાદેવની કૃપા મેળવવાની આ પાવન યાત્રાનો શુભારંભ કરીએ. ભાગ 2, પૂજાના 10 મહાનિયમો. 1. સ્થાન અને મનની શુદ્ધિનો નિયમ. મહાદેવની પૂજા કરતા પહેલા માત્ર શરીર પર પાણી રેડવું પૂરતું નથી. શાસ્ત્રો કહે છે કે પૂજા કરતા પહેલા મનમાંથી કામ, ક્રોધ, લોભ અને ઈર્ષ્યાનો ત્યાગ કરવો જોઈએ. પૂજા માટે બેસતી વખતે હંમેશા કુશ, એક પ્રકારનું ઘાસ અથવા ઊનના આસન પર બેસવું જોઈએ. જો તમે જમીન પર બેસીને પૂજા કરો છો તો તેનું પુણ્ય પૃથ્વીમાં જતું રહે છે. વસ્ત્રોમાં સુતરાઉ અને શુદ્ધ વસ્ત્રો પહેરવા અને જે સોમવારે તમે આ 7 તલનો ઉપાય કરવાના હોવ તે દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું અનિવાર્ય છે. 2. સામગ્રીની પસંદગી અને શુદ્ધિકરણ. તમે જે 7 કાળા તલ લો છો તેને પહેલા ગંગાજળથી શુદ્ધ કરો. પૂજાની દરેક સામગ્રી જીવંત હોવી જોઈએ. તૂટેલા તલ, સુકાયેલા બીલીપત્ર કે જૂના ફૂલો ક્યારેય શિવને ન ચડાવવા. જે એક સિક્કો તમે લીધો છે તેને પણ પંચામૃતથી સાફ કરવો જોઈએ. ભગવાન શિવને અર્પણ કરવામાં આવતી વસ્તુ જો શ્રેષ્ઠ હશે તો જ ફળ શ્રેષ્ઠ મળશે. યાદ રાખજો કે મહાદેવ ભાવના ભૂખ્યા છે, પણ વિધિમાં ભૂલ ન હોવી જોઈએ. 3. જલાભિષેક અને વિજ્ઞાન. જ્યારે તમે શિવલિંગ પર જળ ચડાવો છો ત્યારે તમારું મુખ ઉત્તર દિશામાં હોવું જોઈએ. આ દિશાને કૈલાશ પર્વતની દિશા માનવામાં આવે છે. જળ ચડાવતી વખતે ધ્યાન રાખવું કે જળની ધાર પાતળી હોય અને તે જળની ધારા નીચે પડે ત્યારે અવાજ ન થાય. મહાદેવને શાંતિ ગમે છે. જળના લોટાને બંને હાથે પકડો અને મનમાં શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ સતત કરતા રહો.
4. અભિષેક માટેના પાત્રોનું રહસ્ય. શાસ્ત્રોમાં દરેક ધાતુનું અલગ મહત્વ છે. દૂધ અર્પણ કરવા માટે તાંબાના લોટાનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ, કારણ કે તાંબા સાથે દૂધ મળવાથી તે ઝેર સમાન બની જાય છે. દૂધ માટે ચાંદી કે સ્ટીલનું પાત્ર વાપરવું. જળ ચડાવવા માટે તાંબાનો લોટો સર્વશ્રેષ્ઠ છે. આ નાની ભૂલ તમારી પૂજાનું ફળ નષ્ટ કરી શકે છે, માટે પાત્રની પસંદગીમાં સાવધાની રાખવી. 5. બિલીપત્ર ચડાવવાની શાસ્ત્રોક્ત રીત. બિલીપત્રમાં 3 પાન હોય છે, જે સત્વ, રજ અને તમ ગુણનું પ્રતીક છે. પાન પર ક્યારેય ડાઘ ન હોવા જોઈએ. જો તમારી પાસે નવા બિલીપત્ર ન હોય તો શિવલિંગ પર ચડેલા બિલીપત્ર ધોઈને ફરી ચડાવી શકાય છે. પાન ચડાવતી વખતે તેનો લીસો ભાગ શિવલિંગ પર રહે તે રીતે ઊંધા મૂકવા અને તેની દાંડી તોડી નાખવી. આનાથી શિવજી ત્વરિત પ્રસન્ન થાય છે. નંદી મહારાજ અને પ્રાર્થનાની રીત. મંદિરમાં પ્રવેશતા પહેલા નંદીના દર્શન કરવા અને તેમની પૂજા કરવી. શિવજીના દ્વારપાળ નંદી છે. જ્યારે તમે ઉપાય કરી લો ત્યારે નંદીના જમણા કાનમાં તમારી સમસ્યા કહેવી અને ડાબો કાન હાથથી ઢાંકી દેવો. નંદી મહારાજ તમારી પ્રાર્થના સીધી મહાદેવના કાન સુધી પહોંચાડે છે. આ ક્રિયા વખતે કોઈ જોવે નહીં તેનું ધ્યાન રાખવું. 7. સિક્કો અર્પણ કરવાનું મોટું વિજ્ઞાન. સિક્કો એ લક્ષ્મીનું સ્વરૂપ છે. જ્યારે તમે એક સિક્કો 7 તલ સાથે મહાદેવને ચડાવો છો, ત્યારે તમે તમારા જીવનની આર્થિક સમસ્યાઓ શિવને સોંપી રહ્યા છો. આ સિક્કો અર્પણ કર્યા પછી તેને મંદિરમાં જ રહેવા દેવો. ઘણા લોકો તેને પ્રસાદ માની ઘરે લાવે છે, જે મોટી ભૂલ છે. જે અર્પણ કર્યું તે હવે મહાદેવનું છે, તેના પર લોભ ન કરવો. 8. પ્રદક્ષિણાનો અર્ધચંદ્રાકાર નિયમ. ભગવાન શિવની ક્યારેય ગોળ પ્રદક્ષિણા ન કરવી. જ્યાંથી અભિષેકનું જળ વહી રહ્યું હોય તેને સોમસૂત્ર કહેવાય છે. તેને ક્યારેય ઓળંગવું નહીં, ત્યાંથી પાછા ફરી જવું. આને અર્ધનારીશ્વર પ્રદક્ષિણા કહેવાય છે. જે લોકો સોમસૂત્ર ઓળંગે છે તેમની પૂજા સફળ થતી નથી અને દોષ લાગે છે. 9. મંત્ર જાપની તીવ્રતા અને સમય. માત્ર મંદિરે જઈને ઉપાય કરવો પૂરતો નથી. ઉપાય કર્યા પછી ત્યાં બેસીને ઓછામાં ઓછા 20 મિનિટ સુધી મૌન રહીને મંત્ર જાપ કરવો જોઈએ. મંત્ર બોલતી વખતે જીભ ન હલે અને અવાજ અંદરથી આવે તે શ્રેષ્ઠ છે. ઓમ નમઃ શિવાયના પ્રત્યેક અક્ષરમાં પંચભૂત સમાયેલા છે, જે તમારી કુંડલીની શક્તિને જાગૃત કરી શકે છે.
10. ભસ્મ અને ચંદનનું મહત્વ. મહાદેવને ક્યારેય હળદર કે કંકુ ન ચડાવવા, કારણ કે તે ગરમ પ્રકૃતિના છે. મહાદેવને વૈરાગ્ય અને ઠંડક પ્રિય છે, માટે હંમેશા સફેદ ચંદન અથવા શુદ્ધ ભસ્મનો ઉપયોગ કરવો. જો તમે તમારા કપાળ પર ભસ્મનું તિલક લગાવીને આ ઉપાય કરશો, તો તમારી આસપાસ એક સુરક્ષા કવચ બની જશે અને કોઈપણ નકારાત્મક શક્તિ તમને નડી શકશે નહીં. ભાગ 3, વિડિયોનો અંત, આઉટરો. ભક્તો, આશા છે કે મહાદેવની આ ગુપ્ત વિધિ અને આ 10 નિયમો તમારા જીવનમાં નવી આશાનો સંચાર કરશે. પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ ઉપાય કરજો. ભોળાનાથ તમારી મનોકામના ચોક્કસ પૂર્ણ કરશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક કરો અને તમારા સ્નેહીજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ મહાદેવની કૃપા મેળવી શકે. આવી જ જ્યોતિષીય અને ધાર્મિક માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. ફરી મળીશું એક નવી અને પાવનકારી માહિતી સાથે. ત્યાં સુધી ઓમ નમઃ શિવાય.